અમદાવાદના ન્યૂ રાણીપમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ચૂંટણી પ્રચાર કર્યો હતો આ વિસ્તાર ગાંધીનગર લોકસભા મત વિસ્તારમાં આવે છે અહીં આવેલા અંબાલાલ ફાર્મ ખાતે આયોજિત કાર્યક્રમમાં વિવિધ સોસાયટીના ચેરમેન સેક્રેટરી સહિતના મેમ્બર્સ ઉપસ્થિત રહ્યા હતા મુખ્યમંત્રીએ ભાજપ તરફી મતદાન કરી ગૃહમંત્રી અમિત શાહને જંગી લીડથી જીતાડવા આહવાન કર્યું હતું આ અવસરે ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રીના નેતૃત્વમાં દેશ વિકસિત ભારત બનવા તરફ કૂચ કરી રહ્યું છેલ્લા દસ વર્ષમાં

આપણે બધા ચર્ચા કરીએ છીએ કે આપણું અર્થતંત્ર માન્ય નરેન્દ્રભાઈ અગિયારમા સ્થાનેથી પાંચમા સ્થાને લાયા અત્યારે આપણે ચર્ચા કરી રહ્યા છીએ કે ક્યારે ત્રીજા સ્થાન ઉપર આવે બાકી આપણા અર્થતંત્રની જે જ આપણને એમ થાય કે આપણું અર્થતંત્ર આપણા દેશનું થશે શું આવી ચર્ચા ચાલતી એક નેતૃત્વ પરિવર્તન જુઓ તમે કેટલું મોટું પરિવર્તન લાવી શકે